પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને પગલે હાલ ક્ષત્રિય સમાજ દ્વારા રાજ્યભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ વિરોધમાં પોલીસને ગુનો નોંધવાને બદલે માત્ર ડિટેન અથવા ઘરમાં નજરબંધ કરવાની સરકારે સૂચનાઓ આપી છે. ક્ષત્રિય સમાજ મામલે ગંભીર ગુનો દાખલ કરવામાં આવે તો રાજકીય રીતે નકારાત્મક અસર થવાની શક્યતાઓને પગલે સરકાર દ્વારા આવો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈને પોલીસ અધિકારીઓ પણ રાજકીય દબાણને કારણે મૂંઝવણમાં મુકાયા છે. અમદાવાદના સરખેજમાં આવેલી ફેથ નામની હોસ્પિટલમાં એક દર્દીને સારવાર માટે લાવવામાં આવ્યો હતો. જોકે હોસ્પિટલ પહોંચતા જ દર્દીનું મોત નીપજ્યું હતું, જેમાં ડોક્ટરે તાત્કાલિક સીપીઆર આપી બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ દર્દી બચી શક્યો ન હતો, જેને પગલે આ દર્દીના સગાવાલા ઉશ્કેરાઈ ગયા હતા અને ડોક્ટરને માર મારી હોસ્પિટલમાં તોડફોડ કરી હતી. સમગ્ર ઘટનાને પગલે ડોક્ટરની ફરિયાદના આધારે સરખેજ પોલીસે ચાર શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રાજસ્થાનથી અમદાવાદ લક્ઝરી બસમાં દારૂ લાવનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે આરટીઓ સર્કલ પાસે એક લક્ઝરી બસ રોકી હતી, જેમાં તપાસ કરતા વિદેશી દારૂની પાંચસો અઠ્યાસી બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે ત્રણેય આરોપીઓને અટકાયતમાં લઈને લક્ઝરી બસ કબજે કરી હતી, જ્યારે દારૂ મોકલનાર અને દારૂ મંગાવનાર આરોપીઓને ભાગેડુ જાહેર કરી તેમની શોધખોળ હાથ ધરી છે.